આવી રીતે અમે ખીચડો બનાવીએ છીએ, તમે લોકો કેવી રીતે બનાવો છો તો પ્લીઝ જણાવજો યા. Thank you. ચાલો આજે તમને સંધ્યા આરતીના દર્શન કરાવશું. ચાલો આજે વહેલી આરતી કરીએ છીએ, કેમ કે આજે ડિનર છે ને મોડું બન્યું છે એટલા માટે. જો ભગવાને ફ્રૂટ ટાઈમ સાચવી લીધો તો તો માફ કરજો દયાળુ, ભગવાને બનાના આપ્યા હતા, પાણી આપ્યું હતું ને અત્યારે હવે આપણે આરતી કરીશું. ઠાકોરજીને કહી અમે હમણાં આરતી કરી લઈએ. ઉડી ઉડી જાય, ઉડી ઉડી જાય, હાય રે પતંગ મારી ઉડી ઉડી જાય. જો મારો ખીચડો મસ્તનો તૈયાર થઈ ગયો છે, બતાવું. જો યમી યમી ખીચડો, બહુ ફાઇન ખીચડો બન્યો છે, બતાવું. આ તો છે ને I think હજી કેટલા દિવસ રહે મને નથી ખબર. આજે અહીંયા જ રહેવાનું છે, એનું મુહૂર્ત છે ને, મુહૂર્ત આવતું નથી એનું. મેં છે ને આમાં ઘી મૂકી દીધું છે, થાળ થઈ ગયો છે. ભાજી કરી આજે, ભાજીને ખીચડો ઘરે જ બનાવું ને કાલે છે ને વઘારીશ. ચાલો આપણે આરતી કરી લઈએ. આરતી કરી લઈએ તો તમને કેવી રીતે બતાવું આરતી, કે ઓલું સ્ટેન્ડ છે ને એ સરખું ચાલતું નથી મારું. ને મારું ઓઢણું ક્યાં ગયું? અમારે છે ને પાછું મેચિંગ ઓઢણું પણ જોઈએ અમને. અમારો ડ્રેસ હોય ને એ પ્રમાણે પછી અમારે મેચિંગ પણ જોઈએ, ખબર તમને? મેચિંગ પણ જોઈએ. એટલે ઊભા રહ્યો, બે ઘડી ઊભા રહ્યો. મેચિંગ મેચિંગ અહીંયા રાખો, અહીંયા દેખાય તમને બધાને. આ કાં નથી આવતું બાપુ? બાપુ આવતું નથી. બધા કહે જ્યોતિબેન તમે બાપુ કેમ બોલો? બાપુ તો બોલવું પડે ને. ચાલો આજે સંધ્યા આરતીના દર્શન કરો બધા. ચાલો ભગવાનને છે ને આપણે હાર આપી દઈએ, પહેરાવી દઈએ. ભગવાન આ વખતે છે ને આ બીજું વરસ છે આ હારને, મને માફ કરજો. મને છે ને મારા ઠાકોરજીના હાર છે ને મસ્ત મસ્તના જોઈએ છે, જો મળી જાય ને તો ચાલો દિવેટ મૂકી દઈએ, આપણે ભગવાનની આરતી કરી લઈએ ઠાકોરજીની. ચાલો ભગવાન દયાળુ માફ કરજો, ક્ષમા કરજો. મારી પાસે છે ને મારું ટ્રાયપોડ નથી, એટલે આ નાની સેલ્ફી સ્ટિક છે ને એનાથી અમે આરતી કરશું, એ તમને બધાને બતાવશું. ઓકે, નારાયણ ભગવાનની જય. આજે વહેલી આરતી કરીએ છીએ, બરાબર દયાળુ? જય સ્વામિનારાયણ, જય અક્ષર પુરુષોત્તમ, અક્ષર પુરુષોત્તમ જય, અક્ષર પુરુષોત્તમ જય, દર્શન સર્વોત્તમ જય સ્વામિનારાયણ. મુક્ત અનંત સુપૂજિત સુંદર સાકારમ, સુંદર સાકારમ, સર્વોપરી કરુણાકર, સર્વોપરી કરુણાકર, માનવ તનુધારમ જય સ્વામિનારાયણ. મુક્ત અનંત સુપૂજિત સુંદર સાકારમ, સુંદર સાકારમ, સર્વોપરી કરુણાકર, સર્વોપરી કરુણાકર, માનવ તનુધારમ જય સ્વામિનારાયણ. પુરુષોત્તમ પરબ્રહ્મ શ્રી હરિ સહજાનંદ, શ્રી હરિ સહજાનંદ, અક્ષર બ્રહ્મ અનાદિ, અક્ષર બ્રહ્મ અનાદિ ગુણાતીતાનંદ જય સ્વામિનારાયણ. પ્રગટ સદા સર્વ કરતા પરમ મુક્તિદાતા, પરમ મુક્તિદાતા, ધર્મ એકાંતિક સાપત ભક્તિ પરિત્રાતા જય સ્વામિનારાયણ. દાસ ભાવ દિવ્યતા સહ બ્રહ્મરૂપે પ્રીતિ, હો બ્રહ્મરૂપે પ્રીતિ, સુહૃદય ભાવ અલૌકિક, સુહૃદય ભાવ અલૌકિક, સ્થાપિત શુભ રીતિ જય સ્વામિનારાયણ. ધન્ય ધન્ય મમ જીવન તવ શરણે સુફલમ, હો તવ શરણે સુફલમ, યજ્ઞ પુરુષ પ્રવર્તિત, યજ્ઞ પુરુષ પ્રવર્તિત, સિદ્ધાંતમ સુખદમ જય સ્વામી નારાયણ, જય સ્વામિનારાયણ, જય અક્ષર પુરુષોત્તમ, અક્ષર પુરુષોત્તમ જય, અક્ષર પુરુષોત્તમ જય, દર્શન સર્વોત્તમ જય સ્વામિનારાયણ, જય અક્ષર પુરુષોત્તમ જય સ્વામી નારાયણ. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.
મારા વાલાની જય. જય સ્વામિનારાયણ ભગવાન, જય સ્વામિનારાયણ દયાળુ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ ભગવાન, જય સ્વામિનારાયણ ગુણાતીત મહારાજ, ભગવાન યોગી મહંત સ્વામી મહારાજ, જય મારા વાલા, જય ભગવાન. બધાના સર્વ સંકલ્પ પૂર્ણ કરજો મારા વાલા. ગઈકાલે મકર સંક્રાંતિ હતી તો બધાના શુભ સંકલ્પ પૂર્ણ કરજો. ચાલો બધા દર્શન કરી લ્યો આરતીના ને તમારા બધાના સર્વના સંકલ્પ પૂર્ણ થાય. ભગવાન સ્વામિનારાયણ, ગુરુ પ્રમુખ મહારાજ, મહંત સ્વામી મહારાજ તમારા સંકલ્પો, જે જે પણ બીમાર હોય, જેને જેને તબિયત સારી ના હોય, જેના કામકાજ થતા ના હોય, બધા જ તમારા સર્વના સંકલ્પ પૂર્ણ થાય. સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. રામકૃષ્ણ ગોવિંદ જય જય ગોવિંદ હરે રામ ગોવિંદ જય જય ગોવિંદ નારાયણ હરે સ્વામિનારાયણ હરે સ્વામિનારાયણ હરે સ્વામિનારાયણ હરે કૃષ્ણદેવ હરે જય જય નારાયણ સ્વામિનારાયણ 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 મહારાજ જમો, સ્વામી જમો, પ્રમુખ સ્વામી મહારાજ જમો, મહંત સ્વામી મહારાજ જમો, મારા વાલા જમો. આજે છે ખીચડો, તો મસ્તનો ખીચડો જમો, ભાજી જમો, રોટલી જમો, દૂધ જમો ને હમણાં અથાણું લઈ આવો. બરાબર, અથાણું લઈ આવો. અથાણું ભૂલી ગઈ, ભગવાનને અથાણું ધરાવી દઈએ. જમાડું રે જીવન મારા, હરે રંગ મારા માડું રે જીવન મારા, વાલાજી મારા સોનાના થાળ મંગાવું, મોતીડે વધાવું રે જીવન મારા, મોતીડે વધાવું રે જીવન મારા, જમોને જમાડું રે જીવન મારા. ચાલો આપણે વઘારશું ભાજી. અહીં મારો ખીચડો થાય છે અને અહીંયા છે ને આપણે ભાજી વઘારશું તો એમાં થોડું ઘી મૂકીશું, કે કે મને છે ને સુવાની ભાજીમાં મને ઘી ભાવે, બરાબર? એટલે આપણે ઘી મૂકીશું, કે કે એમાં ઘી મૂકવાનું. અહીંયા ઘી મૂકશું ને થોડું તેલ મૂકશું. તેલ ને ઘી પણ મૂકવાનું સુવાની ભાજીમાં. ને આજે છે ને આદું નહીં મૂકવું, આદું નથી મૂકવાની, મરચાં છે તો કટકી મરચાં આપણે મૂકીશું, બરાબર? ચાલો બધા ચાલો મસ્ત મસ્ત વઘાર કરવા. વાગ્યા છે સાડા પાંચ.
આ વિડીયો આવશે આજે જ, બરાબર? ચાલો, આપણે એમાં મૂક્યું છે રાઈ. રાઈ મૂકવાની થોડી, જીરું મૂકવાનું. રાઈ મૂકી, જીરું મૂક્યું, ચીલી ફ્લેક્સ, ચીલી ફ્લેક્સ, પછી થોડો લીમડો હું મૂકું છું ને આવી રીતે કટકી મરચાં છે ને એમાં આ ભાજી મૂકી દેવાની આવી રીતે. આપણે એને ક્યાં ગયું મારું ઢાંકણું? ઢાંકણું આ રહ્યું. આને છે ને ઢાંકી દેવાનું યાર. ને જરાક ધીરું પડે ને એટલે તમને કહું છે ને, ભાજીને ઢાંકી દેવાની. ઢાંકીને પછી એમાં મસાલો મૂકી દેવાનો છે. આપણે હળદર મૂકીશું, હળદર મૂકી દીધી, ધાણા જીરું પાવડર મૂકી દીધો ને આપણે નિમક મૂકવાનું છે સ્વાદ અનુસાર. નિમક નિમક મૂક્યું ને મરચાં, મરચું એટલે કે લાલ પાવડર મરચું, આઈ લવ તીખું યા, એટલે થોડી તીખી હોય ને તો સારી લાગે ભાજી, બરાબર? ને અહીંયા છે ને આપણે હવે એને એમાં એને એકથી બે મિનિટ આવી રીતે પહેલાં તેલમાં ફેરવશું ને જરાક ઢાંકી દેશું ને પછી આપણે પાણી મૂકીશું. ચાલો પછી.